जय जय नरेंद्र मोदी। ये देखिए तीन तीन।
તો જોઈ લો મારા ભાઈઓ, પીએમ નરેન્દ્ર મોદી સાહેબની જાહેર જનસભામાં ખુરશીઓ થઈ ગઈ ખાલી અને લોકો ચૈતર વસાવા તરફ જવા માંડ્યા. મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો પીએમ નરેન્દ્ર મોદી સાહેબ કે જે અત્યારે ડેડિયાપાડાની અંદર આવી ચૂક્યા છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો પીએમ નરેન્દ્ર મોદી સાહેબ કે જે અત્યારે ગુજરાતના પ્રવાસે છે અને એવાની અંદર અત્યારે વાત કરવામાં આવે તો બિરસા મુંડાની એકસો ને પચાસમી જન્મ જયંતિ એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના હસ્તે ઉજવવામાં આવશે ભાઈ. એટલું જ નહીં, ભગવાન બિરસા મુંડાની એકસો ને પચાસમી જન્મ જયંતિ રાષ્ટ્રીય કક્ષાની ઉજવણી પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતા હેઠળ નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે આજની તારીખે થવાનું છે ભાઈ. આ ઉજવણી દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ કે જે લગભગ ચોર્યાસીસો કરોડથી વધુ કામોનું લોકાર્પણ અને ખાતામુહૂર્ત કરીને ગુજરાતને વિવિધ વિકાસની ભેટ પણ આપશે. મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો નરેન્દ્ર મોદી સાહેબના હેલિકોપ્ટર કે જે લગાતાર ને લગાતાર ઉતરી ગયા ક્યાં? તો ડેડિયાપાડાની અંદર. હવે ડેડિયાપાડાની અંદર જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ આવવાના હતા એની પહેલાં જ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાયબ મુખ્ય પ્રધાન એવા હર્ષભાઈ સંઘવી સાહેબ કે જે આ જે સમીક્ષા કરી હતી મિત્રો, આ જે આખું ગ્રાઉન્ડ હોય ને એ લોકોની સમીક્ષા પણ કરી હતી. હવે આ બધાની વચ્ચે વાત કરવામાં આવે તો આજે નરેન્દ્રભાઈ મોદી સાહેબ જાહેર સભાને સંબોધન કરશે અને જાહેર સભાને સંબોધન કરી ભગવાન બિરસા મુંડાની એકસો ને પચાસમી જન્મ જયંતિની રાષ્ટ્રીય કક્ષાની ઉજવણી કરશે અને ત્યારબાદ એ ફરીથી દિલ્હી રવાના થશે. અત્યારે વાત કરવામાં આવે તો ડેડિયાપાડામાં માહોલ કેવો છે તો એ તમને કહી દઉં તો ડેડિયાપાડાની અંદર મિત્રો અત્યારે એકદમ બહુ એટલે બહુ ગરમ માહોલ છે. કેમ? કેમ કે આદિવાસી સમાજ કે લગાતાર ને લગાતાર કોશિશો કરી રહ્યું છે નરેન્દ્ર મોદી સાહેબને જોવા માટે અને ઇતિહાસમાં પહેલીવાર ડેડિયાપાડામાં નરેન્દ્ર મોદી સાહેબ આવી રહ્યા છે. આજ પહેલાં કોઈ દી આવ્યા જ નથી, પહેલી વાર આવી રહ્યા છે એટલે લોકો રાહ જોઈને બેઠા હતા અને આજે રાહ પણ પૂરી થઈ ગઈ. આવના આગળના સમાચાર જોવા માટે ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી નાખજો. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.